Shivratri આવી ગઈ છે. ભોળાનાથને રીઝવવા માટે શિવ મંદિરમાં હવે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડશે. પરંતુ શિવ ભગવાનને યાદ કરવા હોય ને બે લીટી એમની સરસ મજાની મને યાદ છે કે શિવ સમાન કોઈ દાતા નહીં અને વિપત વિદારણ હાર લજિયા મોરી રાખીએ શિવ નંદી કે અસવાર, શિવ નંદી કે અસવાર. મહાશિવરાત્રિના મેળામાં તમે junagadhમાં એક દિવસ જાઓ તમે, કારણ કે લગભગ જે લોકોએ મેળો કરેલો છે એ લોકોને તો નવાઈ નહીં લાગે, પણ જે લોકોએ નથી કર્યો ને એના માટે બહુ સારી વસ્તુ આ વખતે કરવામાં આવી છે. જો એક તો પ્લાસ્ટિક બેન્ડ મારી દેવામાં આવ્યું છે કે પ્લાસ્ટિક અંદર તમારે લઈ જ નથી જવાનું, અને આ બહુ સારી વાત છે કે પ્લાસ્ટિક મુક્ત junagadh Girnar બનાવવાનું છે. અને એ માટે, એ પ્રયત્ન માટે junagadhની જનતા અને વિવિધ સંગઠનો એ મેદાને આવ્યા છે કે લોકોને ચેકિંગ કરી એમની પાસે પ્લાસ્ટિક હોય તો એમને એ બેગ આપે છે, પણ એ કાપડની બેગ આપવામાં આવે, પ્લાસ્ટિક ત્યાં બહાર કચરામાં ફેંકી દેવામાં આવે. આજે સરસ મજાની વાત કરવી છે ને, જો તમે શિવરાત્રીના મેળામાં junagadh જતા હો ને તો પેલા વીડિયો તમે જોતા જજો, પછી તમે જજો, જેથી કરીને તમને હેરાનગતિ ન થાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાભી. મહાશિવરાત્રીના મેળામાં પધારનાર યાત્રિકોનું junagadh જિલ્લા પોલીસ હાર્દિક સ્વાગત કરે છે. મેસેજ મને મળ્યો છે તેની વાત કરું પહેલા. મહાશિવરાત્રી મેળા બે હજાર પચીસમાં પધારનાર યાત્રિકો માટે વ્યવસ્થા પાર્કિંગ છે માટે junagadh જિલ્લા પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં junagadh જિલ્લામાં પ્રવેશ કરતા દરેક મુખ્ય પ્રવેશ દ્વારો ઉપર એક ક્યુઆર કોડ રાખવામાં આવ્યો છે, જે ક્યુઆર કોડ સ્કેન કરતાની સાથે જ વોટ્સએપ ઓપન થશે, જેમાં હાય લખીને સેન્ડ કરતા આપને આપના જિલ્લા શહેરની પસંદગીનો વિકલ્પ પૂછવામાં આવશે, જે પસંદ કરી અને સેન્ડ કરતાની સાથે જ આપના વાહનમાં ફાળવેલમાં આવેલા પાર્કિંગની જગ્યાનો ગૂગલ મેપ ઓપન થશે, જે જગ્યાએ આપનું વાહન પાર્ક કરવાનું રહેશે. તો ચાલો, મહાશિવરાત્રી મેળા બે હજાર પચીસમાં પધારનાર આપ સૌ ભક્તોનું મોબાઈલના માધ્યમથી ક્યુઆર કોડ તેમજ એ નીચે તમે જે જોઈ રહ્યા છો ને જે બાજુમાં એ તમને સ્કેનર છે, એ સ્કેનરને એકવાર સ્કેન કરી લેજો અને સુરક્ષિત જગ્યાએ પાર્ક કરો તેવી તમારી ગાડીઓ એ junagadh જિલ્લા પોલીસ દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. હવે આ તો સુરક્ષાની વાત રહી. હવે આગળ વાત કરીએ તો ભવનાથ વિસ્તારમાં ગોરક્ષનાથ આશ્રમના મહંત શ્રી શેરનાથ બાપુએ મહાશિવરાત્રી મેળાના મહાત્મ્યની વાત કરતા જણાવ્યું હતું કે દેવતાઓનો વાસ છે અને ગિરનાર સિદ્ધ અને પવિત્ર ભૂમિ છે. ભક્તિ અને સદાવ્રતના પવિત્ર સ્થળને સ્વચ્છ રાખવી એ સૌનું કર્તવ્ય છે.
સાથે સાથે ભાવિકો અને સરકારી તંત્ર બંને સાથે મળીને જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા એ જ સાર્થક કરે તેમ પણ જણાવ્યું હતું. શેરનાથ બાપુએ એમ પણ કહ્યું કે આપણે આપણું જે ઘર સ્વચ્છ રાખીએ એ જ રીતે ગિરનારની પવિત્ર ભૂમિને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત રાખવી જોઈએ. આમાં અન્ય ક્ષેત્ર સંસ્થાઓ અને ઉતારાઓએ પણ સહકાર આપી ગંદકી ન થાય તે સહિયારો પ્રયાસથી પ્રયત્ન કરે અને એ રીતે સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત અભિયાન થકી આ મેળાને આગવી ઓળખ આપીએ તેમ પણ જણાવ્યું છે. પ્રતિક્રિયા સાંભળો કે જેમાં શેરનાથ બાપુએ પ્લાસ્ટિક મુક્ત ગિરનાર બનાવવા માટે શું કહ્યું.
Junagadh ની પાવન પવિત્ર ભૂમિમાં ભવનાથ તલેટીમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ શિવરાત્રિનો મેળોનું આયોજન થઈ રહ્યું છે. શિવરાત્રિના મેળામાં આવનાર સાધુ સંતોના શાહી સ્નાનમાં લોકો વધુને વધુ દર્શનનો લાભ લે એટલા માટે સરકાર અને સંતો કાયમને માટે કાર્યશીલ હોય છે. આપણે સૌ જાણીએ છીએ એમ શિવરાત્રિના દિવસે શાહી સ્નાન પહેલાં નોમને દિવસે ધજા ચડે છે. નોમને દિવસે એટલે તારીખ બાવીસના રોજ મેળાનો શુભ પ્રારંભ થાય છે. હરેક ઉતારે અને હરેક આશ્રમોમાં ભજનની રમઝટ બોલતી હોય છે, ભોજનની પણ વ્યવસ્થા હાલતી હોય છે અને સાથે સાથે સૌ પોતપોતાના ઈષ્ટના નામ આરાધના એટલે ભક્તિનું ભાથું ભેળું કરતા હોય છે. આવી એક ગિરનારની કાયમને માટે અગાધ, અણમોલ ને અલૌકિક મહિમા અને ગરિમા છે. આ મહિમા ગિરનારનો એવો છે કે જ્યાં નવનાથ ચોરાશી સિદ્ધના બેસણા છે, જ્યાં કાયમને માટે તેત્રીસ કરોડનો વાસ છે, જ્યાં દાતાર અને મા જોગણીઓના આવાસ છે. એવા ભવનાથ પવિત્ર ધામમાં આપણે સૌનો પ્રયાસ કાયમ માટે રહ્યો છે કે ભવનાથના મેળામાં ગંદકી ન થવી જોઈએ. ભવનાથના મેળામાં પ્લાસ્ટિકનો જ્યાં ત્યાં વેરણ છેરણ રહેતું હોય તો લોકોની પણ ફરજ બને છે અને સરકારી તંત્રની પણ ફરજ બને છે કે તાત્કાલિક ક્યાંય પણ પ્લાસ્ટિક પડ્યો હોય, કચરો પડ્યો હોય તો એનો નિકાલ કરવો, ત્યાંથી ઉપાડી લેવો. માણસ શું નથી કરી શકતો? તો આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ તો આપણું ગામ ભવનાથ કેમ ચોખ્ખું ન રાખીએ? તો સવિશેષ સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા માટે લોકો આવનારા યાત્રાળુઓને ગિરનારીના દર્શન કરી અને સંતોના દર્શન કરી પુણ્યનું ભાથું મેળવવા માટે જો આવે છે ભાવ લઈ, તો તંત્રની સાથે લોકો અને આવનારા સૌ કોઈ ઉતારાવાળાઓ પણ સાથે મળી આપણે સૌ એવો પ્રયાસ કરીએ કે આ મેળાને આપણે એક આગવું રૂપ આપવા માટે અને સફળ બનાવવા માટે સાથે મળી સૌ એકાબીજાના વિચારોને સમર્થક બનીએ. એવં અસ્તુ. આપ સૌને આદેશ. જય ગિરનારી.
તો મહાશિવરાત્રી પર્વ નિમિત્તે બાવીસથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર ભવનાથ મેળાની સંપૂર્ણ તૈયારીનું નિરીક્ષણ કરતા જિલ્લા કલેક્ટર તેમજ અધિકારીઓની ટીમ આજે એ ગિરનારના વિસ્તાર વિસ્તારમાં પહોંચી હતી. દામોદર કુંડ, પાર્કિંગ વ્યવસ્થા, પાણીની સુવિધા, રોડ રસ્તા અને અન્ય જરૂરી સુવિધાઓની ચકાસણી કરતા અધિકારીઓએ આખો વિસ્તાર છે ત્યાં એ કોડન ગોઠવ્યું હતું અને ત્યાં આખું ચેકિંગ કર્યું હતું, કઈ રીતે વ્યવસ્થા અને બધું પૂરું પાડી પાડવું, લોકોને કઈ રીતે મુશ્કેલી ન પડે એવું એ કામગીરી કરવી. માટે આવતીકાલથી જે શરૂ થતા મેળામાં યાત્રિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે સ્ટાફને જરૂરી સૂચના પણ આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમોને લઈ આયોજન અંગે પણ ચકાસણી કરવી પોલીસ દ્વારા કરવામાં આવી છે. કોઈ ઘટના ઘટે તો પહોંચી વળવા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈયાર ત્યાં તૈનાત રાખી દેવામાં આવી છે. મહાશિવરાત્રીનો આ પાવન પર્વ, એકવાર તમે આ મહાશિવરાત્રીના પાવન પર્વ અને જે ત્યાંનો એક સ્નાનનો લાવો છે, દામોદર કુંડમાં તમે ખાલી સ્નાન કરો, આમ પણ અત્યારે મહાકુંભમાં લોકો જઈ જ પણ જઈ રહ્યા છે, તમે જો ન પહોંચી શકતા હોય, ત્યાં પહોંચી ન શકતા હોય તમે તો દામોદર કુંડમાં સ્નાન કરી લ્યો ને ભાઈ, ત્યાં જવાની પણ જરૂર છે. આમ ને જવાતું હોય તો જવાય, હું તો એમ કહું સનાતન ધર્મ સનાતન સંસ્કૃતિ માટે સૌથી મોટો જો તહેવાર હોય તો એ છે મહાકુંભ. મહાકુંભ ક્યાં હર વર્ષે આવે છે અને આ મહાકુંભનો લાવો જે લોકો નથી લેવા પહોંચ્યા એ Junagadhના દામોકુંડ જે દામો દામોકુંડ છે તેની અંદર પણ સ્નાન કરી શકે છે, ત્યાં પણ સરસ મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો મારે છેલ્લે તમને એ કહેવું છે કે મેં સ્કેનરવાળી તમને જે વાત કરી, એટલે તમે junagadh આ મેળામાં જાઓ તો તમારું કાર પાર્કિંગ કઈ રીતે કરવું એ આ સ્કેનરથી કરી લેજો, બાકી તમે ટ્રાફિકમાં સલવાઈ જશો તો પછી અમને ન કહેતા. નમસ્કાર.